લક્ષ્મી માતા એવી દૈવી શક્તિ છે જેમણે ધન, સમૃદ્ધિ, આરોગ્ય અને સુખ સમૃદ્ધિનો દરવાજો ખોલ્યો છે. લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થવા માટે વ્યક્તિએ પોતાની આયુષ્ય અને કાર્યશક્તિમાં સારા કાર્ય કરવા જોઈએ. અહીં 30 ઉપાય આપવામાં આવ્યા છે, જે થકી તમે જાણી શકો છો કે લક્ષ્મી માતા તમારા પર પ્રસન્ન છે કે નહીં. 1. મન અને હૃદયમાં શાંતિ. તમે મનમાં શાંતિ અનુભવો છો અને તમારા જીવનમાં ઉત્કૃષ્ટતા છે. 2. ધનના પ્રવાહમાં વધારો. અચાનક કમાણીના સ્ત્રોત શરૂ થાય છે અને ધનનો પ્રવાહ વધી રહ્યો છે. 3. નવજીવનનો અનુભવ. જીવનમાં નવા અવસર અને પ્રગતિ મળતી લાગે છે, જેમ કે નોકરીમાં વધારો, વ્યવસાયમાં સુધારો. 4. કોરીડા અને દાન આપવું. તમે દાન અને સદકાર્ય કરવામાં સક્ષમ બની ગયા છો અને તમારા માનસિક રીતે જીવનમાં સકારાત્મક બદલાવ અનુભવતા હો. 5. ઘરનું વાતાવરણ ભૌતિક અને શ્રદ્ધાપૂર્વક બદલાય છે. ઘરમાં સારા અને પાવન વાતાવરણમાં પરિવર્તન આવે છે. લોકો વધુ સમજદારી અને પ્રેમભર્યા થઈ જાય છે. 6. સકારાત્મક મનોવિચારણા. તમારી જાત માટે અને સંકલ્પ માટે સકારાત્મક વિચારધારા અપનાવશો, જે વિજય અને સમૃદ્ધિ તરફ દોરી જાય છે. 7. સવારે અલબત્ત જગવું. તમને દૈનિક જીવનમાં ઉત્સાહ અને ઉજાસનો અનુભવ થાય છે, જેમ કે સવારે વધુ ઉર્જાવાન હોવું. 8. મુલાયમતા અને સહાનુભૂતિ. તમારું સ્વભાવ અને આત્મા વધુ સહાનુભૂતિ અને મૃદુ બની જાય છે, જેના કારણે તમારી આસપાસના લોકો ખુશ રહે છે. 9. માઘ અમાવસ્યાની રાતે પૂજા. પૂજાવાળી રાતે તમારી શ્રદ્ધા અને શ્રેષ્ઠતા વધે છે, જેમ કે એવી ભવિષ્યવાણી કે સફળતા તમે સાર્થક હો છો. 10. ઘરનો શાંતિપૂર્વક વાતાવરણ. ઘરમાં દૂષણ અને વિવાદોની અવલોકના હોય છે અને પરિવારમાં આનંદ અને શાંતિ અનુભવવું. 11. વિશ્વાસમાં વધારો. તમારામાં વિશ્વાસ અને આત્મવિશ્વાસ વધે છે અને આ રીતે જીવનમાં આગળ વધવું સરળ લાગે છે. 12. લક્ષ્મી માતાની આરાધના. નિયમિત રીતે લક્ષ્મી માતાની પૂજા, મંત્રનો જાપ અને વિધાનથી તમારા જીવનમાં સંતુલન અને સમૃદ્ધિ થાય છે. 13. બંદી બંધાવાની ખોટી લાગણીઓ દૂર થતી હોય છે. તમારામાં એવા લાગણીઓ અને ભાવનાઓનો છુટકારો થાય છે, જે તમારી સફળતામાં રોકાવટ રાખતી હતી.
14. લક્ષ્મીજીનું દર્શન થાય છે. ખૂણાઓ, પાણીના આલોકમાં લક્ષ્મીજીનો રૂપ દેખાય છે અને તમારી જિંદગીમાં એક નવો અને સકારાત્મક દૃષ્ટિ થાય છે. 15. આર્થિક સમસ્યાઓ દૂર થતી હોય છે. તમારું બાકી થતો ઉધાર અને કરજ સેટલ થાય છે અને આપત્તિમાંથી બહાર જવાની રીત મળે છે. 16. કિસ્મત અને સમૃદ્ધિ વધે છે. તમારા કાર્યમાં કિસ્મતનો સાથ મળવાનું શરૂ થાય છે અને દરેક કાર્ય સફળ થાય છે. 17. સ્વસ્થતા અને આનંદ મળે છે. તમારા આરોગ્યમાં સુધારો આવે છે અને શરીર અને મન વધુ ઉર્જાવાન અને સુખી રહે છે. 18. કોઈ મહત્વપૂર્ણ વિજય પ્રાપ્ત થાય છે. તમારે ગત વર્ષમાં આશાવાદી કે મેટા પ્રાપ્તિ ખીલશે છે, જે તમારા માટે શ્રેષ્ઠ પ્રગતિ દર્શાવે છે. 19. શ્રદ્ધા અને ભક્તિ. તમારી શ્રદ્ધા અને લક્ષ્મીજી માટેની ભક્તિ પરિપૂર્ણ થાય છે અને તમારું જીવન આકર્ષક અને જીવનશક્તિભર્યું થાય છે. 20. લક્ષ્મીજીના ચિહ્નો જોવા મળે છે. તમારે ઘર પર્યાવરણમાં લક્ષ્મીજીના ચિહ્નો જોવા મળે છે, જેમ કે નોટોનું વિતરણ, સ્વર્ણધાતુ જોવા મળે છે. 21. લક્ષ્મીજીના મુલાયમ સંકેતો. તમને આવા સંકેતો મળે છે જેમ કે પૈસાની અચાનક પ્રવાહ, જે ક્યારે તમે દરેક કાર્યનો આરંભ કરો. 22. ઘર અને કાર્યસ્થળ પર શ્રેષ્ઠ સફળતા. ઘરની સુખ સમૃદ્ધિ અને કાર્યસ્થળ પર દરેક પગલાં સફળ થાય છે. 23. કટોકટીના સમયમાંથી બહાર નીકળવું. કટોકટી, આપત્તિ અથવા મુશ્કેલીઓમાંથી સરળતાથી બહાર નીકળવા માટે તમારી પાસે શુભ સંકેત હોય છે. 24. હાલના જીવનમાં પ્રસન્નતા અને સુખી રહેવું. તમારા જીવનમાં માનસિક, શારીરિક અને આર્થિક સુખ અને સમૃદ્ધિ અનુભવો છો. 25. આદર્શ વ્યવસાય અને શ્રેષ્ઠ નિર્ણય લેવું. તમારે શ્રેષ્ઠ આર્થિક નિર્ણયો લેવા અને તમારા વ્યવસાયમાં ઉન્નતિ કરવાનું મન થાય છે. 26. ભવિષ્યમાં ગમતી વસ્તુઓ મળે છે. તમારે સંજોગોની મુજબ ઘરમાં અને જીવનમાં ગમતી વસ્તુઓ ઝડપથી મળી જાય છે. 27. તમારા કાર્યમાં વધુ સકારાત્મક પરિણામ મળે છે. તમારા પ્રયાસો અને કાર્યમાં સકારાત્મક પરિણામે તમારા જીવનમાં મહત્વપૂર્ણ બિનમૂલ્ય લાભ આવે છે. 28. ધન્યવાદી અને આધ્યાત્મિક બની જવું. તમારી જીવનશૈલી સંસ્કારી અને આધ્યાત્મિક રીતે વધારો અને શાંતિ પૂરી પાડતી હોય છે.
29. અચાનક શુભ સમાચાર મળવું. તમારે વિજયના સમાચાર અથવા એક આર્થિક લાભનો અનુભવ થાય છે. 30. ઘરનું વાતાવરણ પવિત્ર હોય છે. ઘરમાં પવિત્રતા અને ધાર્મિક પ્રવૃત્તિઓ વધુ સ્પષ્ટ અને શ્રદ્ધાપૂર્વક લાગુ થતી હોય છે. આ તમામ પરિસ્થિતિઓ અને સંકેતો એ સંકેત છે કે લક્ષ્મી માતા તમારા પર પ્રસન્ન છે અને તમારી જીવનશક્તિ, સમૃદ્ધિ અને મંગલમય જીવન માટે કૃપાવિષ્ટ છે.